ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં મોહરમના તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા ખાતે યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં એએસપી અંશુલ જૈનના અધ્યક્ષ સ્થાને વિવિધ મામલાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. તળાજા તાલુકામાં શાંતિ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાન સભ્યો તેમજ પોલીસ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક પૂર્ણ થઈ હતી. એટલું જ નહીં, એએસપી અંશુલ જૈને જણાવ્યું હતું કે મહોરમનો તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે બેઠકનું આયોજન કરાયું હતું. એ ઉપરાંત પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે.
જે કોઈ આયોજક બદલાતા.
સારું, વાંધો નહીં. ધાર્મિક તહેવારો છે એનો પ્રસંગો અને જે વિશેષ દિવસ આવી
શાંતિ સમિતિ મિટિંગમાં તમામ તમારો કિંમતી સમય આપવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભવિષ્યમાં પણ જળવાઈ રહે અને જે પણ સામાજિક આગામી તારીખ 5/7ના રોજ અને 6/7ના રોજ મોહરમ તહેવારની ઉજવણી થવાની છે, જે અનુસંધાને આજ રોજ તળાજા પોલીસ સ્ટેશન ખાતે તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે 7 તાજિયા જુલુસ નીકળવાના છે એના આગેવાનો અને સમાજના અલગ અલગ સમાજના જે આગેવાનો છે એમના સાથે આજે એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જે વિસ્તારમાં જેવા કે દેહોર ગામ, પિંગળી ગામ, ભદ્રાવલ, ઠલિયા અને હમીરપરા અને તળાજા શહેરના જે આયોજકો છે એમના સાથે ચર્ચા કરવામાં આવી છે અને મોહરમનો તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂરું થાય એના માટે પૂરતો વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પોલીસનો પૂરતો બંદોબસ્ત 5 તારીખ અને 6 તારીખે લગાવવામાં આવશે અને બાકી સમાજ તરફથી બી પૂરતો સહકાર અમને મળશે એવી અપેક્ષા છે.